સુરેન્દ્રનગરમાં વઢવાણ માર્કેટિંગ યાર્ડના ચેરમેન સામે તપાસના આદેશ, જે અંતર્ગત શાકભાજીના થડાની હરાજી મુદ્દે ચેરમેન સહિત ત્રણ સામે તપાસના આદેશ આવ્યા છે. અરજી વિના શાકભાજીના થડા નંબર 23 અને 48 એમ કુલ બે થડા ડિરેક્ટ પોતાના ભાઈ અને ભત્રીજાના નામે કર્યા હોવાનું સામે આવ્યું છે. આ અંગે 2016-17માં તે સમયના ડિરેક્ટર વજુભાઈ રાઠોડ અને અશોકભાઈ ચૌહાણે ગાંધીનગર સુધી રજૂઆત કરી હતી, જે અંગે ખેતર બજાર અને ગ્રામ્ય અર્થતંત્રના ગાંધીનગર નિયામકે તપાસના આદેશો આપ્યા છે. માર્કેટિંગ યાર્ડના રેકર્ડ હરાજીની સાચી વિગતો પણ ન બતાવી હોવાનું ખુલવા પામ્યું છે. ચેરમેન રામજીભાઈ ગોહિલ, રાયમલભાઈ ચાવડા અને અરજીભાઈ કેસાભાઈ પરમાર સહિત ત્રણ સામે બજાર ધારાની કલમ 42 ફોજદારી કાર્યવાહી કરવા આદેશ આપવામાં આવ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લા રજિસ્ટર અને નાયબ નિયામક ખેતી બંને અધિકારીઓને અધિકૃત કર્યા છે અને આ મામલે ફોજદારી કાર્યવાહી થવાની પણ શક્યતાઓ છે, જેને લઈને સુરેન્દ્રનગર જિલ્લાના રાજકારણમાં ગરમાવો આવ્યો છે.